મિત્રો, આ વિડીયોમાં અમે આપને લાંબુ જીવન જીવવાના અને સ્વસ્થ રહેવાના 20 ઉપાયો જણાવી રહ્યા છીએ, જે ઉપાયો આપણા પૂર્વજો, દાદા પરદાદાઓ પણ અનુસરતા હતા. આ ઉપાયોથી આપ 100 વર્ષ સુધીનું આયુષ્ય મેળવી શકો છો. ખાસ આ વિડીયોમાં જણાવેલા દરેક ઉપાયોનું પાલન કરશો તો આપને ક્યારેય પણ કોઈ રોગનો સામનો નહીં કરવો પડે. આ વિડીયો દરેક ભાઈઓ તથા બહેનો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, તો ખાસ આ વિડીયોને અંત સુધી નિહાળજો. જો આ વિડીયો પસંદ આવે તો આપના સગા વહાલાને પણ જરૂરથી મોકલજો. મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં એકવાર વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1, ખોરાકમાં નમકનું સેવન ઓછું કરવું જોઈએ. વધારે પડતું નમકનું સેવન શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધારે છે, તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપે છે. નંબર 2, રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લીવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય છે. તો રોજ ઉઠીને એક ગ્લાસ પાણી જરૂરથી પીવું જોઈએ. નંબર 3, જમ્યા પછી કમસે કમ 30 મિનિટ પછી પાણી પીવાથી શરીરમાં પાચન શક્તિની કોઈ પણ બીમારી થતી નથી, તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચે છે. જમ્યા પછી તરત પાણી પીવાથી પાચન શક્તિ પર ખૂબ જ વિપરીત અસર થાય છે. નંબર 4, શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન ટાળવું જોઈએ, તેમજ પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું ટાળવું જોઈએ. નંબર 5, ટમેટાનું વધારે પડતું સેવન તેમજ કાચા દાડમનું સેવન પથરીને આમંત્રણ આપે છે, તેમજ કિડનીમાં પથરી બનાવવાનું કામ કરે છે. તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તેવો ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. નંબર 6, ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે, તેમજ ચાનો સ્વાદ પણ વધારે સારો લાગે છે.
નંબર 7, મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ. લીલા ઘાસ ઉપર ચાલવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ વધે છે તેમજ હૃદય રોગની બીમારી થતી નથી. લીલા ઘાસ ઉપર ચાલવાથી આંખોમાં આવેલા નંબર પણ જતા રહે છે. નંબર 8, જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે તે લોકોથી 90% બીમારીઓ દૂર રહે છે તેમજ શરીરનું લોહી પણ ચોખ્ખું રહે છે. પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે, જેથી દિવસમાં પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. નંબર 9, જે લોકો સવારમાં માત્ર 10થી 15 મિનિટ શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે. જેથી સવારમાં ઉઠીને ફક્ત 15 મિનિટ થોડીક શારીરિક કસરત કરવી શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. નંબર 10, જો ક્યારેક તમારું હૃદય જોરથી ધબકવા લાગે છે તો ઊંડા શ્વાસ લો. ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડા જ સેકન્ડોમાં નોર્મલ થવા લાગે છે. નંબર 11, હૃદય રોગવાળા કોઈ પણ વ્યક્તિને અચાનક જ કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી ભાષામાં કમરમાં ટચક્યું થવાની ફરિયાદ હોય તો તાત્કાલિક ધોરણ ઉપર તમારે હોસ્પિટલમાં બતાવવું જોઈએ. આ હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો હોઈ શકે છે. નંબર 12, જે પણ લોકોને ચાલવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ ગળી વસ્તુ રાખવી જોઈએ. તમે ચોકલેટ પણ રાખી શકો છો. જ્યારે પણ તમને ચક્કર કે નબળાઈ અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ ખાઈ લો, તેનાથી તરત જ આપને રાહત થઈ જશે. આવું થવાનું કારણ શરીરમાં ગ્લુકોઝનું ઘટવું હોઈ શકે છે. નંબર 13, સવારમાં ઉઠીને ફક્ત 10 મિનિટ પ્રાણાયામ કરવું શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં 5થી 10 વર્ષનો ફરક પડે છે. જેથી પહેલાં જમણું નાક બંધ કરી ડાબા નાકથી શ્વાસ લેવો. 2-3 સેકન્ડ શ્વાસ રોક્યા પછી ડાબું નાક બંધ કરીને તે શ્વાસને જમણા નાકથી છોડવો. આવું વારાફરતી બંને નાકથી કરવાથી પ્રાણાયામની પ્રક્રિયા થાય છે. નંબર 14, જે પણ લોકોને રોજ પગ દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ આદત માનવામાં આવે છે. આ આદત સમયની સાથે આપણા શરીરમાં કુટેવ તરીકે આવે છે તેમજ એક જરૂરિયાત બનતી જણાય છે. જેથી જરૂર ના હોય તો પગ દબાવવાની આદત ના રાખવી જોઈએ.
નંબર 15, જો રાત્રે સૂતી વખતે આપને નીંદર ના આવતી હોય તો ઊંડા શ્વાસ લેવાથી અને શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવ કરવાથી આપને જલ્દી જ નીંદર આવશે. આ પ્રક્રિયા આપ 5 મિનિટ સુધી કરી શકો છો. નંબર 16, જો આપને કોઈ પણ બીમારી હોય તો તેના જેટલા ઓછા વિચાર કરશો તેટલા જ આપ જલ્દી સાજા થશો. બીમારી સામાન્ય હોય છે, પણ વધારે વિચાર કરવાથી તે બીમારી વધારે મોટી થતી જણાય છે. નંબર 17, 80% કેસમાં એવું જાણવા મળે છે કે લોકોને કેન્સર હોતું નથી, પરંતુ તે સતત કેન્સરના વિચારો કર્યા કરે છે તો શરીર પણ કેન્સરના કોષોને એકત્ર કરીને શરીરમાં કેન્સરનું નિર્માણ કરે છે. જેથી બને તેટલા વિચારો પોઝિટિવ કરવા જોઈએ. નંબર 18, એક હેલ્ધી શરીર માટે 6થી 7 કલાકની ઊંઘ જરૂરી છે. આનાથી વધારે ઊંઘ કરનાર લોકો આળસુ બનતા જાય છે, તેમજ વધારે પડતી ઊંઘના કારણે શરીર નબળું થતું જાય છે. નંબર 19, રોજ પાલક, તાંજળિયા વગેરેની ભાજી ખાવાથી શરીરમાં નવા લોહીનું નિર્માણ થાય છે, તેમજ આંખો અને મગજને પૂરતા પ્રમાણમાં શક્તિ મળી રહે છે. નંબર 20, રોજ વધારે પડતું તેલ અને તીખું ખાનારા વ્યક્તિની આવરદા 5 વર્ષ સુધી ઘટતી જોવા મળે છે. જેથી હંમેશા ખોરાક ઓછા તેલવાળો તેમજ ઓછા મરચાંવાળો ખાવો જોઈએ. મિત્રો, આ એપિસોડમાં આપવામાં આવેલી માહિતી આપને પસંદ આવી હોય તો ખાસ એકવાર વિડીયોને લાઈક કરી અને સાથે કોમેન્ટ બોક્સમાં જય માતાજી પણ જરૂરથી લખી દેવું, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. સાથે આપ પણ જો કોઈ ઉપાય જાણતા હોય તો ખાસ અમને કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી છે. આવતા એપિસોડમાં આપના ઉપાયને જરૂરથી અમે આગળના વિડીયોમાં ઉલ્લેખ કરીશું. ફરીથી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે, અને ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ પર બાકી પણ ઘણા બધા વિડીયો આપેલા છે, ચેનલ પર જઈને આપ નિહાળી શકો છો. આવી જ માહિતી સમયસર સાંભળવા માટે જોડાયેલા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.